પણ આપણી તબિયત બગડી એટલે બધું બગડી ગયું. જો આપણે જમવા બેસીએ ને એટલે રોટલા ખાતા જાણે ખોળના બટકા ખાતા એવું લાગ્યા કરે, કારણ કે અંદર તબિયત બગડી ગઈ. આખું ઘર રોટલા જ ખાઈ ન કર, રોટલી ખાતા જાણે પગરખાને હકતરી ખાતા હોય એવું લાગ્યા કરે. બોલો, ખીચડી ખાતા જાણે ગોદડું સાવતા હોય એવું લાગ્યા કરે, કારણ કે અંદર બગડ્યું એટલે બહાર બગડ્યું. એમ અંદરની દુનિયા મને તમને સંતોષ થાય એટલા ખાતર મને ગાંગાભાઈ કીધું. ગાંગાભાઈને એક મને મળવા હું પહેલી વાર મળ્યો, મને એક સંકલ્પ એણે મેગેઝિન આપ્યું, દર 2 મહિને બહાર પાડે છે. સંકલ્પમાં ખરેખર બહુ સાહિત્યસભર એક એક ગામના પરિચય આપે છે. હા, હું રાજી છું. હું સાહિત્ય, હું આ સ્ટેજ ઉપરથી કહું છું, ખોટા વખાણ કરીએ તો અમને પાપ લાગે, પણ સાચું ન કહીએ તો મહાપાપ લાગે, એટલે આપને કહું છું. એમ સુંદર મેગેઝિન બહાર પાડે છે, હા, વાંચવા જેવું સાહિત્ય સભર. એક એક ગામડાનો, હમણાં હનુમાનગઢનો પરિચય હતો, એક એક બરડાનું ગામ લે, એ તમારા ગામનો એ પરિચય આખા મેગેઝિનમાં આવી જાય કે ગામ બળે જ ગામ, તો ગામ શું એનો પરિચય બધો આવી જાય. એને મને કીધું છે કે આ સ્કૂલને માટે બધાને આપણે અહીં પેટી ઉપર આવશે એ અમે તો આ સંસ્થામાં જ આપવાના છીએ, ઉદાર હાથે આપ એમાં આપજો એવી પ્રાર્થના સાથે. ઇન્ટરવલને હજી વાર છે, આપણે ઇન્ટરવલ પછી પાડશું. પણ એક શિક્ષકની ભાષા કંઈક જુદી હોય. આવો શિક્ષકની ભાષા જુદી હોય, વર્તાઈ જાય શિક્ષક હોય એટલે. મેં એક જણાને પૂછ્યું, મેં કીધું મોરબીની બસ કેટલા વાગે જાય? એટલે મને કે 2:25, 30 ને 35 પણ હોઈ શકે હો. એટલે મને એમ થયું કે આ શિક્ષક છે, આ એટલું લાંબુ કરે. એક ભાઈને મારે ભૂલમાં પૂછાઈ ગયું, મેં તમે શેમાં નોકરી કરો? મને કે એશિયા ખંડના પૂર્વ ગોળાર્ધમાં ભારત નામનો દેશ છે, એના ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના કણજા ગામે મને કે હું આસિસ્ટન્ટ શિક્ષક છું. એમ એની ભાષા જ એવી લાગે, મજા આવે, જુદી જ પડે આખી. કેમ છો, મજામાં, આનંદમાં, એમ બોલે હો. હા, મેં એક શિક્ષકને, એક સાહેબ હતા ને, એને કીધું માફ કરે, આમાં તો બધાયનું આવે છો કે આમાં તો બધાયનું આવે ને. એક જણો ડૉક્ટર પાસે ગયો, સાહેબ મને કબજિયાત બહુ છે. તો આલ્યો આ દવા, તમને જુલાબ લાગશે. બીજે દી આવ્યો, મને અસર ન થઈ નહીં? તો કે ના, આલ્યો આકરી ગોળી, જુલાબ લાગશે. ત્રીજે દી આવ્યો, સાહેબ મને અસર ન થઈ નહીં? તો કે ના, આલ્યો ગોળી, હવે તો ઢોર નહીં લાગે. ચોથે દી આવ્યો, મને અસર ન થઈ. ન થઈ તમને અસર એની ગોળીની? તો કે ના. ડૉક્ટર કે તમે શું ધંધો કરો? તો કે કલાકાર છું. ઓ, લોક સાહિત્યના ડાયરાના, હા કલાકાર છું. અરે કે વહેલી વાત કરો બરામણ, આલ્યો 25 રૂપિયા, લોજમાં જમી આવો, પેટમાં કાંઈ નથી, જેના જુલાબ લાગે.
હાવ ભૂખે પેટે રાડું નાખી છે, જુલાબ લાગે છે ના. એટલે આમાં તો બધાયનું આવે, અમારું આવે એમ. એક ડૉક્ટર એક જગ્યાએ ઇન્જેક્શન દેવા ગયા, એટલે ડૉક્ટરને ઓલો દર્દી કે સાહેબ મને ઇન્જેક્શન દો, હું નહીં ખમી શકું, કે મારો હાથ એટલો બધો હલવો તને ખબર નહીં પડે. ઇન્જેક્શન દઈને ડૉક્ટરે પૂછ્યું, જો ખબર પડી? તો ના સાહેબ, તમે જાણે દીધું જ નથી, જોવે તો ઓશિકામ ભરાવીને બેઠો હતો. તો કે 20 રૂપિયા વિઝિટ લાવો લ્યો. એટલે કે ઓશિકામ દીધું તો દો દ્યો. એક ગામમાં ડૉક્ટર ગયા, મારે દવાખાનું કરવું. એટલે સરપંચ કે અમારા ગામમાં કોઈ માંદું નથી પડતું. કે આવું હાંડા જેવું ગામનું કોઈ માંદું ન પડે? તો ના, હું 25 વર્ષથી આ સરપંચ છું, કોઈ દી કોઈ માંદું નથી પડ્યું. તા નામ નીકળી બજારમાં, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. ડૉક્ટર કે કેવું ખોટું બોલો છો, આ બીમાર પડ્યા વિના, માંદા પડ્યા વિના મરી ગયો? તો કે ડૉક્ટર હતો, હાયલું નહીં તો ભૂખે મરી ગયો. એમ એક સાહેબને મેં કીધું, શિક્ષક હતા, એટલે મેં કીધું સાહેબ તમારી પાસે બેટરી છે? મને કે બેટરી? બેટરી આપું જો, આપવી જ જોઈએ, બેટરી તો જોઈએ જ. બહાર નીકળી એટલે બેટરી હાથમાં રાખવી જ જોઈએ. અંધારું હોય, ઠેંસ લાગે, પોદરામાં પગ પડી જાય, બેટરી તો જોઈએ જ. અને હું આપું નહીં, તમે કોઈ દી મારી પાસે માગી છે બેટરી? પહેલી વાર માગી છે, પણ માફ કરજો, સેલ નથી એમાં. હે? અમરેલીની પાસે વાંકિયા ગામ, આલગાવાળો કાઠી દરબાર, 70 વર્ષ સુધી બારવટું કરેલું. મેઘાણી એમ લખે છે, 70 વર્ષ સુધી બારવટું કર્યા પછી એ ગાયકવાડ સરકારે હોનાની તરવાર દઈને બારવટું પાર પાડ્યું હતું. એ આલગાવાલા દરબાર એકવાર રવિશંકર ગોરને બોલાવીને એમ કહે છે, ગોર મુહૂર્ત ગોતી દ્યો ને, મારે દ્વારકા જવું છે. શુભ મુહૂર્ત ગોત્યું, કાઠિયાણી ઉજાગરા કરીને ભાતા તૈયાર કર્યા. કાઠી દરબાર ઘોડે સવારી થાય ત્યારે કાઠિયાણી 100 રૂપિયા રાણી સાપના વાહલીમાં રાખતા. એ વખતે એ પેટારા ઉપર પડ્યા રહ્યા, માથે ગોદડા ગાડલા મુકાઈ ગયા. કાઠિયાણીને એમ મેં દરબારના ખડિયામાં નાખી દીધા છે. એ ખડિયા ભાતા તૈયાર કરી અને કાઠિયાણી એટલું કીધું હતું કે જાઓ દરબાર કાલિયા ઠાકરને, મુરલીધરને માફી માગજો, 70 વર્ષ સુધી બારવટું કર્યું ને પાપનું પ્રાયશ્ચિત કરજો, અમારા પ્રણામ કરજો. આમાં ભાતું છે અને આમાં રાણી સાહેબ 100 રૂપિયાની કોથલી પણ છે. સત્ય ઘટના થતા થતા અમરેલીથી નીકળ્યો માણસ. રાત રોકાતા રોકાતા બરડો ડુંગર આવ્યો, સિંહલીના પાદરમાં આવ્યા. અને દી આથમો આથમો થયો ને તારે આલગાવાલા દરબારને એમ થયું કે હવે અજાણા મલકમાં હાલવું એના કરતા કોઈક મોઢવાડિયા મેરનું ઘર હોય ને તો રાત વાસો કરી જાઉં અહીંયા. અને સિંહલી પાદરમાં આવીને પૂછ્યું, કોઈ મોઢવાડિયા મેરનું ઘર ખરું?
બહુ સરસ પ્રસંગ છે. એ સિંહલી ગામના પાદરમાંથી ઘોડી ચોકમાં આવીને કીધું કે મોઢવાડિયા મેરનું ઘર ખરું, એટલે ચોરે બેઠેલો ડાયરો, એમાંથી 20-21 જુવાનો હેઠા ઉતર્યા કે ઉતરો દરબાર, આખું ગામ મોઢવાડિયા મેરનું છે. હવે ખામજો ચતુરાઈ એની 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 રીત જોજો તમે. ઘોડા પકડ્યા, લગામ પકડી, હાલો બાપુ અમારે ઘેર. કોને ત્યાં જવું? 20 જુવાનો એ લગામું પકડી. હવે કાઠી દરબારે વિચાર કર્યો કે આને ઘેરે જાઉં તો આને ખોટું લાગે, આને ઘેરે જાઉં તો આને ખોટું લાગે. અને ડાયા માણસે શું રસ્તો કાઢ્યો છે? હે બાપા, તમારે ઘરે તો આવું, પણ મારી ઈચ્છા એવી છે કે જેને ત્યાં ચારણ, બારોટ અને કવિઓના ઉતારા હોય ને એને ત્યાં રાત રોકાવાની ઈચ્છા છે. હે 21 જવાનું લગામ મૂકી દીધી ભાઈઓ. હે બાપુ, એને ત્યાં ઉતરવું છે? તો હા, કે એ તો મૂળું મોઢા ત્યાં ઉતરે છે અને એ તો બહારગામ ગયા છે, હમણાં દેખાતા નથી. એમાં કોઈક નજર પડી, એ ઓલો છોકરો કે રામલા, તારે ઘેરે મહેમાન આવ્યા. એ 10-12 વર્ષનો દીકરો આવીને લગામ પકડીને કે હાલો બાપુ અમારે ઘેરે. એ ઘેરે મહેમાનને લઈ આવ્યો. માકીબાઈ મેરાણી, મારો પતિ ઘેરે નથી એટલે જરાય એની મહેમાન ગતિમાં આંચ ના આવે. ટોલિયો પાથરો, ગાડલું પાથરી, રજાઈ પાથરી, ક્યાં વાત. પધારો બાપુ, ધન ઘડી, અમારા આંગણા પાવન કર્યા બાપુ. લાપસીનું આંધણું મૂક્યું, ખડીયો એક બાજુ મૂકી દીધો, ચાકલો નાખ્યો, જમવા બેહાડ્યા. પણ પોતાનો પતિ હાજર નથી, જરા ઉણપ ન લાગે એટલે કવિ એમ લખે છે કે મા દીકરાને જમાડે એમ માકીબાઈ મેરાણી એ કાઠી દરબારને જમાડે. બાપુ, અમારે ત્યાં કવિઓ આવે ને વાતો બહુ કરે કે અમારે કાઠિયાવાડમાં દૂધ બહુ પીએ, દૂધ લેજો. અમારે બારોટું એમ કહે કે અમારે ત્યાં ઘી બહુ ખાય, ઘી લેજો. આગ્રહ કરી કરી અને જમાડે. અને આલગાવાળા કાઠી દરબારને એમ થયું, વાહ મૂળું મોઢા, વાહ મોઢવાડિયા, વાહ તારું જીવન, વાહ વાહ તને અડધું અંગ મળ્યું છે બાપ. એ વાહકારા નાખતા નાખતા જમી લીધું અને પોતે ડેલીએ જઈ અને ઉતારે સૂતા. હવારમાં દીકરા હાથમાં કંઈક વિવેક કરવો એટલે કીધું, માકીબેન પેલો ખડીયો લાવજો. તા ખડીયો આપ્યો, જોયું કોથળી રૂપિયાની નહોતી, એ તો પેટારો ઉપર જ પડી રહી હતી ને. વિચાર કર્યો કે ઓહો, ક્યાં ગઈ? કાઠિયાણી કીધું કે આમાં 100 રૂપિયાની કોથળી નાખી છે. હા, 70 વર્ષ સુધી બારવટો કરનાર એક મરદ કાઠી દરબાર આ સિંહલી ગામના પાદરમાં તેથી ભાંગીને ભૂકો થઈ ગયો હતો ભાઈઓ. એને એમ થઈ ગયું કે આના ઘરમાંથી ગયા એમ કેમ કેવું મારે?
હે, એ મોઢે મશ ઢળી ગઈ, પણ માકીબાઈ મેરાણી બધું પામી ગયો. એણે એટલું કીધું, વટે માર્ગું છે, ખર્ચી ખૂટી ગઈ છે, મારો ધણી ઘીરે નથી ને કદાચ મૂંઝાણા હશે. એટલે પાસે જઈને શું માકીબેન મેરાણી વિવેક કરે છે, બાપુ શું મૂંઝાણા, શું ચિંતા થાય છે તમને? દરબાર જવાબ આપે, ના બેન, કાંઈ ચિંતા નથી. ના ના, તમને કંઈક ચિંતા જે હોય મને કયો ને. ના બેન, હું તો વિચાર કરું છું કે રસ્તેથી દ્વારિકા નજીક પડશે. તો ના બાપુ, તમને જે ચિંતા હોય એ ચિંતા મને ન કયો તો મારા એકના એક રામલાના સોગન છે તમને બાપુ, મને કયો તમને શું ચિંતા છે? શું એ મર્દ બોલ્યો છે, દીકરાના સોગન દીધા ને. હે માકીબેન, 100 રૂપિયાની કોથળી આમાં પડી હતી, કાઠિયાવાડમાંથી નીકળ્યો, ઘણી જગ્યાએ રોકાણો રાત, હવે ક્યાં ભૂલી ગયો છે મને યાદ નથી આવતું. એ યાદ નથી આવતું શબ્દ પૂરો થયો અને બીજ કે જબુ કે જેમ મોતી પ્રોઈ લેતો પ્રોઈ લે. માકીબેન એટલું બોલ્યા, બાપુ કોથલી હતી, ખડિયામાં હતી, મેં જોઈ હતી. હા બાપુ, બન્યું એવું કે એક અડધી રાતે અમારો મજૂર આવ્યો અને એ મજૂરે આવીને મને એટલું કીધું, માકીબેન એક 100 રૂપિયાની જરૂર છે, મારી બેનનું આણું વારવા જવું છે. તમારા ભાઈ તો બહાર ગામ ગયા હતા, તમારા ખડિયામાં મેં 100 રૂપિયાની કોથળી જોઈ હતી, મને એમ થયું કે બાપુને તો સવારે જરૂર પડશે ને. હે, અડધી રાતે આ મજૂરનો તો પ્રસંગ સાચવી લઉં. બાપુ 100 રૂપિયાની કોથળી મેં મારા મજૂરને આપીને હું હમણાં લઈ આવી દઉં હો તમને. વેપારી પાસે જઈ 100 રૂપિયા રાણી સાહેબ લીધા, દરજી પાસે એ જ ક્ષણે કોથળી કરાવી, એ કોથળીમાં રૂપિયા નાખી અને આવી અને માકીબાઈ મેરાણી કાઠી દરબારને કોથળી આપે છે અને આયા વાહેથી કાઠી દરબારનો દીકરો ઘોડેસવારી કરીને દાખલ થાય છે. કારણ શું કે દરબાર નીકળી ગયા પછી એના માએ દીકરાને કીધું કે તારા બાપુની કોથળી 100 રૂપિયાની પડી રહી છે પેટારામાં, તું ગમે ત્યાંથી ગોતીને દઈ આવે. એટલે હવે જ્યાં જાય ત્યાંથી નીકળી જાય. એ આયા રૂબરૂ મળ્યા એટલે કીધું કે બાપુ તમે નીકળી ગયા, 100 રૂપિયાની કોથળી પેટારા પર પડી રહી હતી અને મારા બાઈએ કીધું હું જ્યાં જાઉં ત્યાંથી તમે નીકળી ગયા, મારે ક્યાં જાવું? એક બાજુ દીકરો આમ વાત કરે છે, એક બાજુ માકીબાઈ મેરાણી માફી માગે છે. અડધી રાતથી હવાર સુધી તમારા રૂપિયા વાપર્યા ને બાપુ અમને માફ કરજો. એ વખતે કાઠી દરબાર એટલું બોલ્યા છે, કે ભગવાન કૃષ્ણએ દ્રૌપદીની આબરૂ રાખી એમ મહાભારત કહે છે. મહાભારત એમ કહે છે કે ભગવાન કૃષ્ણએ દ્રૌપદી આબરૂ રાખી, પણ મારા બરડાની બેન દીકરી ધારે તો કૃષ્ણની આબરૂ રાખી શકે એવી આ ધરતી છે. ધન છે બેન. દીકરાએ કીધું કે 100 રૂપિયા વધારે મૂક્યા છે મારી માએ. એ 100 રૂપિયા એ સિંહલી ગામમાં કાપડાના દીધા. માણસ દ્વારકાની જાત્રે વયો ગયો. વાત ઉપર ઘણા વર્ષો વીતી ગયા, પણ મેં એવું સાંભળ્યું છે કે હમણાં સુધી સિંહલીના કાઠી દરબારો, ભાઈ વાંકિયાના કાઠી દરબારો સિંહલી ગામમાં મામેરા પ્રસંગો વાત પૂરે. હે ગુણતા ભાંગતા બાકી મેલતા આખો ભવ મેં તો ગાલ્યો છે વટમાં સુનતનો સરવાળો, છેવટમાં સુનતનો સરવાળો. પણ જેનું દિલ દાતારી તણું અને જેની સમરમાં સમર્પણ, પણ વિરમભાઈ વિરમભાઈ વારી જાયે એ તમે મેર જ્ઞાતિનું ગૌરવ. ગુણતા ભાગતા એ બાકી મેલતા આખો ભવ મેં તો ગાળ્યો છે વટમાં. મને કીધું ભાઈ ડોક્ટર વિરમભાઈ ગોઢાણીયા મેર જ્ઞાતિનું ગૌરવ છે, જેની સમજણ, જેનું સમજણ પૂર્વકનું જીવવું એ ખરેખર એક મેર જ્ઞાતિ નહીં પણ સમગ્ર સૌરાષ્ટ્રનું ગૌરવ છે. તો આપણું હે ધન્યવાદ છે, ધન્યવાદ છે. હું એક ચારણ તરીકે બહુ રાજી થઈ અને તમને ધન્યવાદ આપું છું. હે હું તો કવિ નથી, નકર હું ઘણું તમારા માટે લખી શકું, કારણ કે હું ગાયક છું. જનની જણ તો ભક્ત જણ જે અનકા દાતાર કા સુરવીર, પણ જનની જનની જ રે. તમે જોજો, કા ભક્ત જણજે, કા સુરવીર, કા દાતાર. હવે તમે સમજી લેજો, દાતાર હોય, સુરવીરે હોય અને ભક્ત હોય. ભક્ત હોય, દાતારે હોય, સુરવીરે હોય, એ ત્રણેય એક જ ઘડી, એક વસ્તુ હોય તો આ ત્રણેય હોય. પણ જનની જનની જ રે, જનની જણ તો ભક્ત જણજે, અને કા દાતાર કા સુરવીર, પણ નહીતર નહીતર રે જે વાંજણી, એ તારું મત રે ગુમાવીશનું. ગુણતા ભાગતા એ બાકી મેલતા, આખો ભવ મેં તો ગાળ્યો છે વટમાં સુનતનો સરવાળો, છેવટમાં સુનતનો સરવાળો, છેવટમાં સુનતનો સરવાળો. ગુણતા ભાગતા બાકી મેલતા આખો ભવ મેં ગાળ્યો, પણ છેવટમાં શૂન્ય સરવાળો. જો આ ન હોય, સમજણી ન હોય, દાતારી ન હોય, સુરવીરતા ન હોય, ભક્તિ ન હોય, સમર્પણ ન હોય, તો બસ શૂન્ય તણો સરવાળો. જીવતર જીવે તો શું, ન જીવે તો શું? હે, એટલે કાગ એમ કહે છે કે ચોટલા વાળીને પૂછ્યું જઈને ચોકમાં, બેન કેમ તારો ચોટલો કાળો? ચોટલા વાલીને અમે પૂછ્યું જઈને ચોકમાં, બેન કેમ તારો ચોટલો કાળો? તો એને શું કીધું? ઓલા મૂછું મરડતા એ મર્દોને પૂછજો, કેમ બનો તું મુછાળો? છેવટમાં સુનતનો સરવાળો, છેવટમાં સુનતનો સરવાળો. પણ વિરમભાઈ વારી વારી લવ વારણા, વિરમભાઈ ના વારી વારી લવ વારણા, અને ગુણિયાલ જીવન ગાય, પણ મેર જ્ઞાતિ, મેર જ્ઞાતિ નો આ મોરલો એ જોને કડાયલ કેવાય.
એને રીધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવનિધિ દે, વંશવાયુ વૃદ્ધિ દે, બાકુબાની. હે મા ભગવતી, હે ભેલિયા વાળી, અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનાર પરમેશ્વરી, હું ચારણ તરીકે તને એક પ્રાર્થના કરું છું કે આ અમારા સુગ્ન દાતારો જે બધાય છે, જે વતનને માટે જે અનેક રીતે સહાય રૂપ થયા છે, એને બધાના જીવનમાં હે રિધિ દે, સિદ્ધિ દે, અષ્ટ નવનિધિ દે, વંશવાયુ વૃદ્ધિ દે, બાકુબાની. એના હૃદયમાં જ્ઞાન દે, ચિત્તમાં જ્ઞાન દે, અભય વરદાન દે શંભુરાની. એના દુઃખ કો દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. એ સજન સે હિત દે, કુટુંબ સે પ્રીત દે, જંગમાં જીત દે મા ભવાની, જંગમાં જીત દે મા ભવાની, જંગમાં જીત દે મા ભવાની.